નમસ્કાર નમસ્કાર. Science way YouTube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર એક, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. આજે આપણે પાર્ટ આઠ જોવાના છીએ. આની અગાઉના એકથી સાત પાર્ટ હજી તમે ન જોયેલા હોય તો પ્લીઝ પહેલાં એ જોઈ લેજો, જેથી કરીને આજનો આઠમો જે પાર્ટ છે ભાગ એ તમને સહેલાઈથી સમજાઈ જાય. તો આજના પાર્ટમાં વિઘટન પ્રક્રિયા આપણે સમજવાની છે. તો વિડીયોને શરૂ કરીએ એ પહેલાં પ્લીઝ એક વિનંતી છે કે ચેનલમાં જો તમે નવા હોય અને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, એને પ્લીઝ પ્રેસ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને ધોરણ નવ દસના ગણિત વિજ્ઞાનને લગતા તમામ વિડીયો તમને મળતા રહેશે. આજે આપણે શરૂ કરીએ વિઘટન પ્રક્રિયા. તો એમાં મુખ્ય ત્રણ પ્રક્રિયાઓ છે વિઘટનમાં. એક છે ઉષ્મીય વિઘટન, વિદ્યુતકીય વિઘટન અને પ્રકાશીય વિઘટન. તો સૌથી પહેલાં આપણે વિઘટનની વ્યાખ્યા સમજીએ અને પછી ધીમે ધીમે એના પ્રકાર તરફ જઈશું. તો પહેલાં વિઘટન પ્રક્રિયા, અંગ્રેજીમાં એને કહેવાય decompodition reaction. Decomposition reaction, vighatan prakriya, મતલબ કે વિઘટન થવું, બરાબર, છૂટું પડવું, ડિકમ્પોઝ થવું. નામ ઉપરથી જ આપણને થોડોક અંદાજ આવી જાય કે આની વ્યાખ્યા કેવી હશે. તો જે રાસાયણિક પ્રક્રિયામાં, પહેલા વ્યાખ્યા સમજી લઈએ, જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા ગરમ કરતા એકથી વધુ નિપજ મળતી હોય તો તેવી પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે.
જો આ એની વ્યાખ્યા થઈ, ફરીથી એકવાર સમજીએ. જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા એકથી વધુ નિપજ મળતી હોય, એકથી વધુ નિપજ મળતી હોય તો તેવી પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહેવાય. એટલે મિત્રો, એનો કહેવાનો મતલબ એમ છે કે જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રક્રિયકમાંથી બે કરતાં વધારે નિપજ મળતી હોય, બે અથવા બે કરતાં વધારે નિપજ મળતી હોય તો તેને વિઘટન પ્રક્રિયા કહેવાય. તો આપણે એનું એક ઉદાહરણ લઈએ એટલે ખ્યાલ આવશે કે પહેલી જે ઉષ્મીય વિઘટન પ્રક્રિયા છે એ આપણે પહેલાં લઈએ. ઉષ્મીય વિઘટન, ઉષ્મીય ઉષ્મીય વિઘટન. ચલો, સૌથી પહેલા પહેલો પ્રકાર જોઈશું, ઉષ્મીય વિઘટન. જેમ કે ફેરસ સલ્ફેટને તમે ગરમ કરશો તો એનું વિઘટન થઈને ફેરિક ઓક્સાઇડ બનશે. તો પહેલા આપણે ઉષ્મીય વિઘટનમાં એક ઉદાહરણ લઈએ. ઉદાહરણ પહેલું, F E S O four, F E S O four શું છે? ફેરસ સલ્ફેટ, બરાબર? ફેરસ સલ્ફેટ લીધેલ છે. હવે જો એને ગરમ કરીએ, આ એક જ પ્રકારનો પ્રક્રિયક થઈ ગયો, એને ગરમ કરતા એટલે કે ઉષ્મા આપતા શું થાય? એનું બે કે બે કરતાં વધારે નિપજમાં રૂપાંતર થઈ જશે, તો ફેરિક ઓક્સાઇડ બનશે, F E two O three plus sulphur dioxide અને સલ્ફર ટ્રાયોક્સાઇડ, આ ત્રણ નિપજ મળશે. ફેરિક ઓક્સાઇડ બનશે, એસઓ ટુ અને એસઓ થ્રી, આ બંને વાયુ ઉત્પન્ન થશે અને આ આપણને ઘન સ્વરૂપે ફેરિક ઓક્સાઇડ મળશે. ફેરિક ઓક્સાઇડ એક જ પ્રકારનો પ્રક્રિયક છે, એને તમે ગરમ કરો એટલે બે કે બે કરતાં વધારે નિપજમાં ફેરવાઈ જશે, રૂપાંતર થઈ જશે, એનું વિઘટન થશે. તો આ એક ઉદાહરણ. જો આ પ્રક્રિયાની અંદર એક જ પ્રક્રિયક ફેરસ સલ્ફેટ હતો, બરાબર? એને ગરમી આપતા, ઉષ્મા આપતા એનું વિઘટન થયું અને એની અંદર રહેલા જે ઘટક તત્વો છે એ છૂટા પડ્યા, જેમાં એક છે ફેરિક ઓક્સાઇડ અને બાકીના બંને વાયુ છે સલ્ફર ડાયોક્સાઇડ ને સલ્ફર ટ્રાયોક્સાઇડ. આ સલ્ફર ડાયોક્સાઇડ છે અને આ સલ્ફર ટ્રાયોક્સાઇડ છે. હજી બીજું ઉદાહરણ લઈએ. ઉષ્મીય વિઘટન પ્રક્રિયા આપણે સમજી રહ્યા છીએ. માની લો કે સીએસીઓ થ્રી છે, હાલો એક કેલ્શિયમ કાર્બોનેટ, અને શું કહીશું? Calcium carbonate.
હવે જો એને ઉષ્મા આપવામાં આવે, કેલ્શિયમ કાર્બોનેટ, એને જો ગરમી આપવામાં આવે તો શેમાં રૂપાંતર થાય? સી એ ઓ, એટલે શું બનશે આ? Calcium oxide. Calcium oxide જેને આપણે કડી ચૂનો કહીએ છીએ, કડી ચૂનો પ્લસ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થશે. બે નિપજ મળી, એટલે આ પણ ઉષ્મીય વિઘટન. જેનું ઉષ્મા દ્વારા વિઘટન થતું હોય એને ઉષ્મીય વિઘટન કહેવાય છે. તો આ વિઘટનની જ પ્રક્રિયા, પણ એમાં પ્રકાર છે ઉષ્મીય વિઘટન, એટલે કે ઉષ્મા દ્વારા આ પ્રક્રિયકનું વિઘટન થાય છે અને બે કે બે કરતાં વધારે નિપજ મળે છે. તો આવી રીતે ઉષ્મીય વિઘટન આપણે બે ઉદાહરણ દ્વારા સમજ્યા. વિડીયોને પોઝ કરો, વ્યવસ્થિત સમજો અને પછી તમારી નોટબુકમાં લખો. જો મિત્રો, આ કેલ્શિયમ કાર્બોનેટ છે, એટલે એને ચૂના પથ્થર પણ કહેવાય, ચૂનાનો પથ્થર, એટલે અહીંયા લખી શકાય ચૂનાનો પથ્થર. અને એમાંથી આપણને આ કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે કડી ચૂનો મળે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડે છે. હવે અહીંયા આઈએમપી પ્રશ્ન છે, જો કઈ રીતે પ્રશ્ન પૂછાય કે સિમેન્ટની બનાવવામાં બનાવટમાં કયો પદાર્થ વપરાય છે તેની બનાવટ લખો. તો મિત્રો, આ વસ્તુ છે સિમેન્ટની બનાવટમાં, એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ કડી ચૂનો આ સિમેન્ટની બનાવટમાં વપરાય છે, જેને ક્વિક લાઇમ પણ કહેવાય. જો બીજું એક નામ આવ્યું ક્વિક લાઇમ. શેમાં વપરાય? સિમેન્ટની બનાવટમાં, સિમેન્ટની બનાવટમાં. તો આ એની પ્રક્રિયા થઈ. એટલે એક જ પ્રશ્નની અંદર પેટા પ્રશ્ન પણ અથવા તો ટ્વિસ્ટ કરીને પ્રશ્ન પૂછી શકે કે સિમેન્ટની બનાવટમાં કયો પદાર્થ વપરાય છે તેની બનાવટ લખો. તો સિમેન્ટની બનાવટમાં કેલ્શિયમ ઓક્સાઇડ વપરાય અને આ એની રાસાયણિક પ્રક્રિયા. તો આવી રીતે અલગ અલગ પ્રકારના પ્રશ્નો પૂછી શકે, તો તમારે ધ્યાન રાખવાનું. ચલો મિત્રો, હવે વિઘટનની પ્રક્રિયામાં બીજો પ્રકાર છે વિદ્યુત વિઘટન પ્રક્રિયા અથવા તો પાણીનું વિદ્યુત વિભાજન આકૃતિ દોરીને સમજાવો. આ પ્રશ્ન પરીક્ષાની અંદર અવારનવાર પૂછાય છે, એટલે આઈએમપી પ્રશ્ન છે, તમારે ખાસ સમજીને યાદ રાખવાનું છે. ફરીથી આપણે વિઘટન પ્રક્રિયા જોઈએ છીએ અને એની અંદર ત્રણ પેટા પ્રકાર છે. એમાં પહેલો પ્રકાર આપણે જોયો ઉષ્મીય વિઘટન, એની વ્યાખ્યા અને એના ઉદાહરણ. એવી જ રીતે અહીંયા વિદ્યુત વિઘટન પ્રક્રિયા અથવા તો પાણીનું વિદ્યુત વિભાજન આકૃતિ દોરીને સમજાવો. તો અહીંયા મેં આકૃતિ દોરેલી છે. જો સિમ્પલ આકૃતિ છે, એક પ્લાસ્ટિકનો કપ લીધેલો છે અને એ કપના તળિયે નીચે બે છિદ્રો પાડીને ત્યાં રબરના બૂચ લગાવેલા છે. હવે અહીંયા બે ધ્રુવ લીધેલા છે ગ્રેફાઇટના સળિયા તરીકે, એટલે અહીંયા આપણે લઈ શકીએ ગ્રેફાઇટનો સળિયો.
ગ્રેફાઇટ સળિયો. તો હવે જે આકૃતિમાં દર્શાવ્યા મુજબ જે કાર્બન છે અથવા તો ગ્રેફાઇટના જે વિદ્યુત ધ્રુવને છે ને પ્લાસ્ટિકના કપમાં મૂકવાના છે અને તેની ઉપર જે પાણી ભરેલી કસનળી છે એને ઊંધી ગોઠવવાની છે. જો આ રીતે ઊંધી ગોઠવેલી છે, બંને ધ્રુવ ઉપર આ કસનળીની અંદર પાણી ભરીને એને ઊંધી ગોઠવવાની છે. હવે કપમાં એટલું પાણી ઉમેરવાનું કે જેથી કરીને આ વિદ્યુત ધ્રુવો છે એ ડૂબેલા રહે. તો જો અહીંયા પાણી બતાવેલું છે, એ પાણીને એટલું રાખવાનું કે જેથી કરીને આ ધ્રુવો છે એ ડૂબેલા રહે, તો જ રાસાયણિક પ્રક્રિયા થશે ને. હવે પાણીની અંદર મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા નાખવાના, એટલે શું થશે? એસિડ સાથે પ્રક્રિયા થશે. મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા. હવે વિદ્યુત ધ્રુવોને છે એ સિક્સ વોલ્ટની જે બેટરી છે, વીજ કોષ, એની સાથે જોડી દો અને પછી વિદ્યુત પ્રવાહ પસાર કરો. થોડીક વાર રાહ જુઓ અને શું થાય છે એનું અવલોકન કરો. તો સૌથી પહેલાં આપણે આકૃતિ દોરવી પડશે. તો આકૃતિ મેં દોરેલી છે, તમે પણ વિડીયોને પોઝ કરીને આકૃતિ દોરી લેજો. હવે અહીંયા વિદ્યુત વિઘટન કોને કહેવાય મિત્રો? તો વિદ્યુત દ્વારા થતા વિઘટનને શું કહેવાય? વિદ્યુત વિઘટન. વિદ્યુત દ્વારા થતા વિઘટનને વિદ્યુત વિભાજન કહેવામાં આવે છે, એટલે કે વિદ્યુત વિઘટન કહેવાય. અહીંયા પાણીનું વિદ્યુત વિભાજન એટલે પાણીની અંદર વિદ્યુત પસાર કરીને પાણીની અંદર રહેલા જે હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુ છે એને છૂટા પાડવાની વાત છે. ચલો, બીજો એક પ્રશ્ન અહીંયા પૂછાય કે વિદ્યુત ધ્રુવો કોને કહેવાય? તો વિદ્યુત વિભાજનના દ્રાવણમાં જે કાર્બનના સળિયા કે જેની સપાટી ઉપર રાસાયણિક પ્રક્રિયા થઈ શકે છે એને વિદ્યુત ધ્રુવો કહેવાય. આ કાર્બનના સળિયા છે કે ગ્રેફાઇટના સળિયા લઈ શકાય, એની ઉપર રાસાયણિક પ્રક્રિયાઓ થાય તો એને વિદ્યુત ધ્રુવો કહેવાય. તો હવે અહીંયા રાસાયણિક પ્રક્રિયા થઈને શું થશે? અવલોકન કરતા જણાય છે કે પાણીના વિદ્યુત વિભાજન દરમિયાન આ જે એનોડ છે, એનોડ ધ્રુવ એટલે કે એને ધન ધ્રુવ કહી શકીએ, ધન છેડો, એની ઉપર રાસાયણિક પ્રક્રિયા થઈને કયો વાયુ ઉત્પન્ન થશે? તો કે ઓક્સિજન વાયુ. આકૃતિમાંથી જોઈને જ આપણને આવડી જશે. અને એવી જ રીતે જે કેથોડ ધ્રુવ છે, ઋણ ધ્રુવ, એની ઉપર રાસાયણિક પ્રક્રિયા થઈને કયો વાયુ ઉત્પન્ન થશે? તો કે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે. તો અહીંયા કયા ધ્રુવ ઉપર કયો વાયુ ઉત્પન્ન થાય છે ખાસ તમારે યાદ રાખવાનું છે, બરાબર? પાણીના વિદ્યુત વિભાજન દરમિયાન કેથોડ ઉપર કયો વાયુ ઉત્પન્ન થાય, એનોડ ઉપર કયો વાયુ ઉત્પન્ન થાય, પછી આ વાયુની કસોટી, એનું સમીકરણ વગેરે આવા પ્રશ્નો આની અંદર પૂછી શકાય. તો અહીંયા યાદ રાખજો કે જે બેટરીનો ધન છેડો છે એ એનોડ તરીકે વર્તે છે અને જે ઋણ છેડો છે એ કેથોડ તરીકે વર્તે છે. એનોડ ઉપર ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય અને કેથોડ ઉપર હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. અહીંયા જે હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે એનું વાયુનું જે કદ છે એ બે જેમ એક છે.
કારણ કે પાણીની અંદર બે ભાગ પાણી અને એક ભાગ ઓક્સિજન હોય છે, એટલે હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુનું કદથી પ્રમાણ બે જેમ એક મળે છે. હવે આપણને એમ થાય કે ખબર કેવી રીતે પડશે કે અહીંયા ઓક્સિજન વાયુ ઉત્પન્ન થયો અને અહીંયા હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય થયો? તો એની એક ટેસ્ટ છે, કસોટી છે કે તમે સળગતી દિવાસળી અહીંયા ટેસ્ટ ટ્યુબ જે રાખેલી છે ત્યાં તમે સળગતી દિવાસળી ધરશો બહાર એ કસનળીને કાઢીને, તો એ વાયુ સળગશે નહીં અને હાઇડ્રોજન વાયુ છે એ સળગી ઉઠે છે, કારણ કે એ ધડાકા સાથે સળગી ઉઠતો એવો જ્વલન વિસ્ફોટક વાયુ છે. અહીંયા આ દહન પોષક વાયુ છે, પોતે સળગતો નથી પણ સળગવામાં એ મદદરૂપ થાય છે. એટલે ઓક્સિજન વાયુ સળગતો નથી, સળગાવે છે, સળગવામાં મદદ કરે છે અને હાઇડ્રોજન વાયુ ધડાકા સાથે સળગી ઉઠે છે. ચલો હવે આનું એક રાસાયણિક સમીકરણ છે કે પાણીની અંદર હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુ તો છે, આપણે જાણીએ છીએ. અહીંયા એ રાસાયણિક પ્રક્રિયા આપણે લખશું. સૌથી પહેલાં પાણી એટલે કે એચ ટુ ઓ, એનું વિદ્યુત વિભાજન કરવામાં આવે એટલે કે પાણીની અંદર વિદ્યુત પસાર કરવામાં આવે તો શું મળે? એક તો હાઇડ્રોજન વાયુ પ્લસ બીજો કયો વાયુ મળે? ઓક્સિજન વાયુ. અને આ હતું આ પાણી એટલે પ્રવાહી, લિક્વિડ. આ એની અવસ્થા છે, લિક્વિડ એટલે પ્રવાહી, ગેસ એટલે વાયુ. પણ જો અહીંયા સંતુલિત સમીકરણ છે કે નહીં એ ચેક કરવું પડશે. અહીંયા હાઇડ્રોજનના બે પરમાણુ છે, અહીંયા બે પરમાણુ છે, અહીંયા ઓક્સિજનનો એક જ પરમાણુ છે, અહીંયા સામે બે છે. તો હવે દળ સંચયનના નિયમ મુજબ બંને બાજુ તત્વના જે પરમાણુ છે એ સમાન હોવા જોઈએ, બરાબર? તો ઓક્સિજનના બે પરમાણુ હોવાથી અહીંયા સામે અહીંયા ગુણાકારમાં બે લખવા પડશે. તો હવે જુઓ કે હાઇડ્રોજન ચાર થઈ ગયા અને અહીંયા તો હાઇડ્રોજન નિપજમાં બે જ છે, તો આને સંતુલિત કરવા માટે આગળ બે લખવા પડશે. આ રીતે પ્રક્રિયા સમીકરણ પણ પૂછાય. તો એકદમ સિમ્પલ રિએક્શન છે પાણીનું વિદ્યુત વિભાજન, અવારનવાર પરીક્ષામાં પૂછાય છે. તમે પણ આકૃતિ દોરીને આકૃતિ પરથી જ જવાબ આપજો પ્રશ્નના. વિડીયોને પોઝ કરો અને શાંતિથી આકૃતિ દોરી અને લખી નાખજો. ચલો હવે વિઘટન પ્રક્રિયાનો ત્રીજો પ્રકાર પ્રકાશીય વિઘટન. પ્રકાશ દ્વારા થતા વિઘટનને પ્રકાશીય વિઘટન કહેવાય. એટલે કે જો કોઈ પદાર્થ ઉપર પ્રકાશ આપાત કરવામાં આવે તો એનું વિઘટન થઈને શું ફેરફાર થાય છે એ આપણે આમાં જોવાનું છે. અત્યારે વ્યાખ્યા પહેલાં યાદ રાખો, પ્રકાશ દ્વારા થતા વિઘટનને પ્રકાશીય વિઘટન કહેવાય છે. હવે આપણે અહીંયા પહેલાં એક આકૃતિ દોરી લઈએ. સામાન્ય પરીક્ષામાં આકૃતિની જરૂર નથી, પણ આ સમજવા માટે માની લો કે એક આ ડીશ છે અથવા તો રકાબી છે કે કોઈ પાત્ર છે, એની અંદર પદાર્થ લીધેલો છે.
અને એ છે ધારો કે એજીસીએલ એટલે કે સિલ્વર ક્લોરાઇડ, એજીસીએલ અથવા તો એજીબીઆર, સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડ, બેમાંથી વારાફરતી એક એક પદાર્થ લઈ શકાય. આપણે અહીંયા એજીસીએલ અથવા તો એજીબીઆર પદાર્થ લીધેલ છે એમ માનવાનું. તો હવે જો સૂર્યપ્રકાશ એની ઉપર આપાત થાય તો શું થાય? તો એનું રૂપાંતર થશે. અહીંયા લખશું આપણે સૂર્યપ્રકાશ એની ઉપર આપાત થાય તો એનું વિઘટન થઈને એના કલરમાં ચેન્જીસ આવશે. એટલે માનો અહીંયા જુઓ સફેદ રંગ હશે પહેલાં તો એજીસીએલ અથવા એજીબીઆરનો સફેદ રંગ. હવે એની ઉપર સૂર્યપ્રકાશ જો આપાત કરવામાં આવે તો એ સફેદ રંગ ફેરવાઈને રાખોડી રંગમાં રૂપાંતર પામે. એટલે અહીંયા રાખોડી રંગમાં રૂપાંતર થાય. બરાબર? એકદમ સિમ્પલ રિએક્શન છે. પ્રકાશ દ્વારા થતા વિઘટનને પ્રકાશીય વિઘટન કહેવાય. એજીસીએલ અથવા તો એજીબીઆર એટલે કે સિલ્વર ક્લોરાઇડ અથવા સિલ્વર બ્રોમાઇડ, એનો સફેદ રંગ છે. એની ઉપર જો સફેદ સૂર્યપ્રકાશ આપાત થાય તો પ્રક્રિયા થઈને એના રંગમાં પરિવર્તન આવે છે. તો આપણે આ બંને પ્રક્રિયા લખી નાખીએ. એકદમ સહેલી પ્રક્રિયા છે. જુઓ એજીસીએલ બરાબર ગીવ્સ એટલે કે સિલ્વર ક્લોરાઇડ છે, આ સિલ્વર ક્લોરાઇડ. હવે એની ઉપર સૂર્યપ્રકાશ આપાત થાય, સૂર્યપ્રકાશ, તો શું બને? એજી અને એટલે કે સિલ્વર અને ક્લોરિનમાં એનું રૂપાંતર થાય. આ થશે સિલ્વર એટલે ચાંદી અને આ થશે ક્લોરિન સીએલ ટુ, બરાબર? એજી પ્લસ સીએલ ટુ. હવે આને સંતુલિત કરવું હોય તો અહીંયા સીએલના બે પરમાણુ છે, અહીંયા એક જ છે, તો આગળ અહીંયા બે લખશું તો એજીના પાછા બદલાઈ જશે. અહીંયા બે છે એજી સિલ્વરના પરમાણુ, અહીંયા એક જ છે, તો આગળ બે લખશું. ચલો આ એક પ્રક્રિયા, એક રિએક્શન થઈ. હજી બીજી રિએક્શન. હવે આ વખતે એજીબીઆર એટલે કે સિલ્વર બ્રોમાઇડ લઈએ, બરાબર? હવે એની ઉપર સૂર્યપ્રકાશ આપાત કરવામાં આવે અથવા આપાત થાય તો શેમાં રૂપાંતર થશે? એજી અને બીઆર ટુ એટલે કે બ્રોમિન. તો અહીંયા પણ સંતુલિત કરવું પડશે સમીકરણને. જો અહીંયા એજી વન છે, એજી વન છે, પણ બીઆર વન છે, અહીંયા બીઆર ટુ છે, તો આગળ બે લખશું, તો અહીંયા પણ આગળ બે લખવા પડશે. એટલે સમીકરણ સંતુલિત થઈ ગયું. ટૂંકમાં સિલ્વર ક્લોરાઇડ અથવા સિલ્વર બ્રોમાઇડ એની ઉપર જો સૂર્યપ્રકાશ આપાત થાય તો એનું પ્રકાશીય વિઘટન થાય છે અને એનો કલર બદલાય છે, સિલ્વર અને ક્લોરિનમાં રૂપાંતર થાય, અહીંયા સિલ્વર અને બ્રોમિનમાં રૂપાંતર થાય. હવે એક મહત્વનો જે પ્રશ્ન છે અત્યંત મહત્વનો પ્રશ્ન કહી શકાય અને મોસ્ટ આઈએમપી પરીક્ષામાં પૂછાય છે. એજી એજીસીએલ અને એજીબીઆર નો ઉપયોગ શેમાં થાય? શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં ફોટોગ્રાફીમાં આનો ઉપયોગ થાય છે. એમસીક્યુ તરીકે આ પૂછાઈ શકે, બરાબર? આ યાદ રાખજો. બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીમાં આ જે દ્રવ્યો છે એનો ઉપયોગ થાય છે, એજીસીએલ અને એજીબીઆર, સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડ. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, અવારનવાર પરીક્ષામાં પૂછાય છે. તો આવી રીતે ત્રણ ઘટનાઓ પૂરી થઈ આપણી. વિઘટન પ્રક્રિયામાં ત્રણ પ્રક્રિયા, ઉષ્મીય વિઘટન, વિદ્યુત વિઘટન અને છેલ્લી આ આપણી પ્રક્રિયા આપણે જોઈ એ પ્રકાશીય વિઘટન. તો આવી રીતે ત્રણે ત્રણ પ્રક્રિયાઓ આપણે આ એપિસોડમાં પૂરી કરેલી છે. તમે શાંતિથી બધા જે પ્રકારો આપણે ત્રણે ત્રણ સમજ્યા એ જોઈ લેજો અને વિડીયોને તમારા મિત્રોને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આગળના પાર્ટ તમને મળી જશે. ધન્યવાદ.